વાંકાનેરના વઘાસીયા ગામ નજીક આવેલા કૃષો ગ્રેનેટો નામની સિરામિક ફેક્ટરીમાં ગત તારીખ 26ના રોજ અગાઉ ફેક્ટરીમાં મજૂરો રાખવાનો કોન્ટ્રાક્ટ રાખનાર કોન્ટ્રાક્ટર ભીષ્મ પાંડે, પ્રકાશ ભરવાડ અને શશી પ્રકાશ તેમજ અન્ય 8 જેટલા શખ્સો આઈસર ટ્રક અને કાર સાથે ધસી આવ્યા હતા અને રૂપિયાની લેતી દેતી મુદ્દે ત્યાંના સિક્યુરિટી ગાર્ડ અને ફેક્ટરીના કર્મચારી સાથે બોલાચાલી કરી હતી, તેમજ ફેક્ટરીની રહેલી મશીનરીમાં નુકસાન કર્યું હતું, જેમાં પેનલ બોર્ડ, પ્રેસ વિભાગ તેમજ કિલનના અલગ અલગ ભાગોમાં તોડફોડ કરી વાયરો કાપી નાખ્યા હતા અને કંટ્રોલના વાયરો કાપી તેને ઉખાડી નાખવાનું કામ કર્યું હતું. જે બાદ ફેક્ટરીમાં કામ કરતા કર્મચારી દ્વારા પોલીસને જાણ કરતા આ કોન્ટ્રાક્ટરો તમામ સામાન મૂકીને ત્યાંથી ફરાર થઈ ગયા હતા. આ ઘટનાના cctv ફૂટેજ પણ સામે આવ્યા છે, જેમાં આ આરોપીઓ આવતા જતા અને મશીનરીને નુકસાન કરતા હોય તેવું સીસીટીવીમાં ચોખ્ખું દેખાઈ રહ્યું છે. હાલ આ અંગે ફેક્ટરીના માલિક આનંદભાઈ વાધડિયા દ્વારા વાંકાનેર સિટી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે, જેના આધારે પોલીસે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.